તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. આજે 5:45 વાગે નીકળ્યા છીએ, થોડાક મોડા નીકળ્યા છીએ. વિડીયો બનાવી લેજો.
પાંચમો.
પાંચમો નોરતો છે આજે, પાંચમો નોરતો છે. તમે જોઈ શકો છો અંધારું જ છે. આ ગલી જુઓ, પાછળનું જુઓ મિત્રો. અત્યારે મારે બધા કામ કરવાનું ચાલુ થઈ ગયું હોય, તમને સંભળાવું. અવાજ આવે છે મિત્રો? તો થોડું થોડું કામ કરતા હતા. અત્યારે મારી કામ ચાલે છે. વિડીયો આખો જોતા રહેજો અને માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, તમે જોઈ શકો છો, સુમસાન રસ્તો છે. આ સુમસાન રસ્તાની હારે અમે નીકળ્યા, એકલા હાલી ગયા છીએ. અત્યારે મિત્રો અહીંયા કોઈ ન હોય, કૂતરા સિવાય કોઈ ન હોય. ચલો ને સીધું ગેટે મળો. તો મિત્રો, ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તમને બતાવું.
મહાકાળી મંદિર છે.
આ મહાકાળી માનું મંદિર છે. જો મિત્રો, અત્યારે કોઈ અહીંયા છે ને એને ફૂલ અંધારું છે. લાઇટ તો હમણાં 6 વાગે બંધ થઈ જાય, થોડુંક ઉગી પણ સવાર પણ ઉગવા આવ્યું છે.
આમાં ફરાય કે છે.
જો મિત્રો, ગાયો ભેહું બધા બેઠા છે અહીંયા. ચાલો કન્ટિન્યુ રહેજો, તમને મંદિરે મળીએ. જો બધા મને અવાજ આવે છે. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે.
જો અહીંયા અંધારું છે અને ઉપર જો બે અલગ અલગ. ચલો વિડીયોમાં બન્યા રહીજો ભાઈ. જો સામે ઓમ પણ લખેલું છે. ચલો મંદિરે મળીએ. જો મોરલાનો અવાજ આવે છે.
હવે સીધું મોરલા જય શિવમાં હે માસી, હે માસી.
અહીંયા ચપ્પલા કાઢીને અંદર પગે લગા જવાનું હોય.
જય શિવમાં.
તો મિત્રો, માતાજીની અંદર દર્શન કરવા આવી ગયા છે હવે. ચલો દર્શન કરી લેવી. આ મારા કુળદેવમાનું મંદિર છે. અહીંયા બધા દીવા પણ હળગાવે છે.
હેઠળ યુનિટ છે. આપણે ઠરી ગયું શું કીએ.
તો તમે જોઈ શકો છો, ચાંદલો મેં કરી લીધો છે.
હજી વાર. હજી તો બહાર જઈને પાછી અંદર આવી.
દર્શન કરીને બહાર આવી ગયા છીએ. હવે જવાનું ઘરેની સાઈડ. ચાલો ફટાફટ ઘરે જઈએ. તો આજે થોડુંક સવાર થઈ ગયું નથી લાગતું? થોડુંક થોડુંક સવાર થઈ ગયું છે, સવાર. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. નીકળી ગયા છીએ પાછા ઘરેની સાઈડ. અત્યારે દિવસ ઉગી ગયો છે, દિવસ ઉગી ગયો છે. ચાલો તમને ઘરે જઈને મળવી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક આપતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરતા રહેજો. જો સવાર તો થઈ ગયું છે, ચલો કન્ટિન્યુ. કેમ છો બધા મિત્રો? પડી ગઈ છે સાંજ અને આવી ગયો છું ધાબા પર. રોજની જ્યાં ડેલી બ્લોગ જોતા હોય તો રોજની જેમ આપણે ધાબા પર વયા છીએ. આજે મિત્રો કાંઈક ગરમી જેવું વાતાવરણ છે, કેમ કે વરસાદ આવ્યો ની આગાહી જેવું લાગે છે મને. જો સુરત બતાવું, સુરજ મિત્રો ફૂલ તપી ગયો છે અને ગરમી જેવું લાગે છે. અને મિત્રો કાગડો સામે બેઠો છો, બતાવું.
જો મિત્રો દેખાણો કાગડો, લાઇટ ઓછી કરો ને દેખાય, જો દેખાણો કાગડો. તો મિત્રો વ્લોગ તમે કેટલા મિનિટ હોય છે તો મિત્રો તમને એમ લાગતું હશે કે આ ભાઈ વ્લોગમાં એટલું બધું કંઈ હોતું નથી, મને ખબર છે મિત્રો. તો વ્લોગ મેં કે છે હું લેવા કીધું મારા ભાઈ મારે છે ને વોચ ટાઈમ વધારવો છે. મારા મિત્રો વોચ ટાઈમ ઘટે છે, એટલે 600 650 વોચ ટાઈમ થયો છે. તમે જોવો વિડીયો, જોવો ને તો કાંઈ નહીં મિત્રો, ખાલી વિડીયો ચાલુ કરીને મૂકી દેશો ને તો મિત્રો મને સપોર્ટ મળશે. એટલે બધા મિત્રોને ખાસ અપીલ કે મિત્રો વિડીયો જોવો, નહીં તો કાંઈ નહીં મિત્રો વિડીયો ચાલુ નથી. જો મિત્રો સામે કબૂતર તમને બતાવું, જો જો કોઈ રાઈડ પડી, તમે સાંભળ્યું મિત્રો? ઓલી જે વસ્તુ છે ને, જો એ જ્યાં તડક્યો આવે ને તારે તડક્યો, હા છે હું વરસાદ આવે ને ત્યારે એની ઉપરથી પાણી વયું જાય ને ઢાણા ચોકડી છે એની ઉપરથી પણ પાણી વયું જાય. એનો મિત્રો વ્લોગ, મિની વ્લોગ મેકેલો હશે એમ અમારા વિડીયોમાં, તમે જોતા આવજો અને સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ, પાછું એ ન ભૂલતા. અહીંથી મિત્રો તમે વ્યૂ જુઓ ખાલી, બંગલા, બંગલા તો ન કહેવાય, મને પહાડ જુઓ ખાલી દેખાય. કેમ છે મિત્રો વાતાવરણ સારું છે ને? સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારથી બ્લોગ જોતા હોય તો. કેમ છે મિત્રો વ્યૂ? મિત્રો ચાલો તમને વાત કરું. આપણે મિત્રો 1000ની માથે સબસ્ક્રાઈબર્સ તો થઈ જ ગયા છે, પણ મિત્રો આપણે વોચ ટાઈમ નથી વધતો.
વોચ ટાઈમ નથી વધતો, એનું શું કારણ મિત્રો? એટલે મને નથી ખબર. વિડીયો આટલા આટલા હાલે છે મારે, પણ મિત્રો વોચ ટાઈમ નથી વધતો, શું કારણ હોય મને તો નથી ખબર. પણ મિત્રો વોચ ટાઈમ વધે, મારે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એની કંઈ ના નહીં, સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ એ ખાલી જે વોચ ટાઈમ આવે ને એની લીધે આપણું ચેનલ થોડુંક ડાઉન ચાલે છે. હવે અત્યારે મોનેટાઈઝ થઈ ગયું હોય. પણ બધા મિત્રો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો ને, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, ખાલી તમે વિડીયો જો, મારો વોચ ટાઈમ પૂરો થાય એમ. 4000 થયો છે, 4000 છે અને આપણે 600 થયો છે ખાલી. કૃપયા કરીને બધા મિત્રો પ્લીઝ હું તમને રિક્વેસ્ટ કરું છું, વિડીયો જોવો નહીં તો કાંઈ નહીં, પણ વિડીયો ચાલુ કરીને મૂકી દેજો. સબસ્ક્રાઈબ કરો નહીં તોય વાંધો નહીં, સારું લાગે સબસ્ક્રાઈબ કરતા આવજો, બરોબર મિત્રો? તો મિત્રો બ્લોગ જોવાની મજા તો આવે છે ને. પાછા ઓલા છોકરા ચડ્યા હોય, મેં તમને હમણાં કીધું ને કે ઓલા છોકરા આવ્યા ને તો પાછા ચડ્યા, આપણે કીધું એટલે હો ભાઈ. એને મિત્રો જે ઓલું આવે ને એ દિવાલ તોડીને આમ દાદરા મૂક્યા છે, જો દેખાય દાદરા, એટલે દિવાલ તોડીને નથી દાદરા કાઢ્યા છે એમ. તમને એમ થતું ને આ ભાઈ હું આ રોજ આમ લઈને આવતો હશે. મિત્રો આપણું સપનું છે યુટ્યુબર બનવાનું. સપનું પૂરું કેમ થાય ખબર છે મિત્રો? તમે બધા હરવાર હો ને તારે સપનું પૂરું થાય. એટલે મિત્રો કૃપયા કરીને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો મારો વોચ ટાઈમ પૂરો કરવાનો છે ને, ખાલી વોચ ટાઈમ પૂરો કરી દેજો મારા મિત્રો, બીજું મારે કાંઈ નથી જોતું. તો સૂર્ય મેં તમને બતાડે ત્યારે કેટલો હતો, અત્યારે કેટલો છે જો ખાલી. એટલે તડકામાં બેઠો મિત્રો, બધું જે મને આમ નીકળે છે ને કાળું કાળું જોવા આવું બધું મટી તો ગયું છે, પણ મિત્રો આ બધું મટી ગયું, પણ આ તડકાના લીધે આપણું સ્કીન છે ને મિત્રો સારી થાય. જો બતાવું તમને ભાઈ, તડકાના લીધે આપણી સ્કીન સારી થાય, સ્કીન જોરદાર થઈ જાય મિત્રો. અહીંથી મિત્રો તમને એવી એક લાઇટ છે જે આમ શું કહેવાય આખો દી ચાલુ રહે, આખી રાતે ચાલુ રહે. સામે લાઇટ છે જો એ.
જો દેખાણી ને અહીંયા છે, બે જગ્યાએ એવી છે. અમારે સ્ટ્રીટ લાઇટ છે પણ આમ 24 કલાક ચાલુ નથી. જો રે ઓલી સ્ટ્રીટ લાઇટ, એ 24 કલાક ચાલુ ન રહે, એ બંધ થઈ જાય. અને અમુક અમુક સ્ટ્રીટ લાઇટ એવી આખો દી ચાલુ હોય તો એને કંઈ થાય નહીં. એ તો મને મનમાં આવે તમને કહેતો જ આવું છું મિત્રો. વિડીયો સારો ન લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સામે ટાવર પણ છે, હું તમને બધું આખું ઇન્ટ્રોડક્શન આપી દઉં છું. 2xમાં તો લ્યો 1x કરી નાખો. હા એ મિત્રો, નવરાત્રી આવે ગરબામાં જાઓ છો કે નહીં? ગરબામાં જાઓ છો તમે? ના કઈ જગ્યાએ ગરબા રમવા જાઓ છો અને ક્યાં રમવા જાઓ છો એ કોમેન્ટમાં લખી દેજો. ચાલો મિત્રો, આપણે વ્લોગને હવે વિરામ આપી દેવી. ચાલો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો, એક સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ. વ્લોગને આપણે પૂર્ણ કરી દઈએ છીએ. જય માતાજી, જય સતત, બધાને હેપી નવરાત્રી.